હા, અરે આ વખતે માંડવી કરતા કપાસમાં બહુ સારું છે.
સીતારામ સીતારામ
બાપા સીતારામ, આવો આવો બેહો બાપા, આવો આવો બાપા સીતારામ, આવો બેહો આવો પધારો,
સીતારામ, બેહો બાપા, બેહો પધારો. હા,
હે રામ.
બાપા, તમે અમારા બગદાણા ગામમાં આવ્યા, અમારા ગામના ભાગ ઉગડી ગયા.
હા બાપા,
અમે બધા ધન્ય થઈ ગયા.
બેઠા સાધુ લો કી ખૂટી, ચલતા સાધુ રાત કી મુઠ્ઠી.
હા
બાપા સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ. મોટા ભાઈ બેહો,
આવો બેહો.
બાપા, આ છે હરજીવન ભટ્ટ.
રામ રામ બાપા.
આખું ગામ એને મોટા ભાઈ તરીકે ઓળખે.
હા
પછી મારા મોટા ભાઈ.
બાપા, તમે હવે આજથી ખાવા પીવાની ચિંતા કરતા નહીં. રોજ મારા ઘરેથી બે ટંક ખાવાનું આવી જાય અને નરભેરામની રેકડીએથી ચાની વ્યવસ્થા બી થઈ જાય. બગડ નદીના કાંઠે તમારા હાટું એક ઝૂંપડી બનાવી દેવું. તમે એમાં રહ્યો, મોજ કરો અને અમને હંધાઈને મોજ કરાવો.
હા બાપા.
રહું તો ખરો, પણ એક શરતે.
કઈ બાપા?
મઢુલીને હું તમને દર મહિને 1 રૂપિયો ભાડું દઉં તો રહું, નકર ન રહું.
લ્યો, એવું તે કઈ હોય બાપા?
તો કાંઈ નહીં, તો આપણે નથી રહેવું.
અરે ભલે, મંજૂર,
ભલે ભલે ભલે.
બસ બાપા.
હા વાલા, અહીં તો ચારે તીરથ છે.
હા,
એક તો જાણે જો બગડેશ્વર મહાદેવનું મંદિર, બીજી બગડ નદી, બગડાલમ ઋષિ, અને તમારું ગામ બગદાણા, અને આ બાપા બજરંગ.
હા, બરાબર,
હા,
પાંચ થાય ભેગા એટલે પરમેશ્વર થાય વાલા. રહીએ આપણે, ધામા નાખીએ. બોલો સીતારામ.
સીતારામ સીતારામ.
હા, અમારે સાધુ સંતોને બીજું શું હોય? બટકું રોટલો હોય અને હાંજ પડે રામધૂન થતી હોય અને મોજ કરવાની અને મોજ હવને કરાવવાની. બાકી સીતારામની જેવી ઈચ્છા.
સાચી વાત છે બાપા, હો સાચી વાત.
હા બાપા.
બાપા સીતારામ.
સીતારામ. લે બેટા, લે લે બેટા, સીતારામ સીતારામ
લઈ લે બેટા. સીતારામ
સીતારામ બાપા.
આ ફૂલ, આ હોપારી, આ જમરૂખ અને આ સફરજન અને આ ગોળ. હવે સમજી લેજે. પણ એમ કે તે ગામમાં બધાને કહી તો દીધું છે ને કે આપણે અહીંયા ચમત્કાર થાય છે.
હા, કહી દીધું છે.
જો, આ છે હોપારી.
સમજી ગયો, કોકને મારી નાખવાનો હોય તો.
એમ નહીં, હોપારી એટલે પ્રેમમાં જે પૈડા હોય, ખોખરા થયા હોય, એને હરખા હમા કરીને ઊભા કરવાના.
સમજી ગયો.
અને આ છે ફૂલ.
ફૂલ કોને?
ફૂલ કેને દેવાનું? જેને જાતી જિંદગીએ છોકરાના અભરખા ઊભા થયા હોય એની હાટુ આ ફૂલ.
સમજી ગયો.
અને આ ગોળ, આ ગોળ છે ને ઈ બાય હાટુ છે જે માથા હુંડલી હોય, આખો દી ઘરમાં કચકચ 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 કરે અને એને વર ઉગનોરો ભાગી ગયો હોય ને એને પાછો બોલાવાટું થઈને આ ગોળ.
સમજી ગયો.
લાખાભાઈ, આવો રે ગોપાલ, કેવું થયું?
સીતારામ વાલા.
સીતારામ બાપા. બાપા, ચા પીઓ.
તું પાઈશ તો પીશું.
એ રામલા, બાપાને ચા દે.
બાપા સીતારામ.
હે રામ.
એ મહાત્મા, ચાના કાવડિયા.
પેલા ખાતામાં લખી લે ને.
આટલા તો હજી બાકી છે.
સીતારામ સીતારામ. હા વાલા, બોલ, કેટલા રૂપિયા બાકી છે?
20 રૂપિયા.
20?
હા.
એ આ તારા 20 અને આ મારા આખા ભવનું દેણું તને દઈ દઉં છું, લઈ લે. સીતારામ સીતારામ. સીતારામ સીતારામ સીતારામ.
બાપા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો બાપા.
સીતારામ સીતારામ.
બાપા સીતારામ.
સીતારામ સીતારામ. મોટા ભાઈ આવો.
બાપા, ઔરંગાબાદ વાળા બાબુભાઈએ હંધોય ખર્ચો મોકલાવી દીધો છે. હવે કોઈનું લેણું બાકી નથી. આ રહ્યા વધેલા પૈસા. બાપા, ભક્તોની ભીડ વધતી જાય છે તો મને એક વિચાર આવે છે કે આ આશ્રમને આપણે મોટો
લાઠી.
લાઠી? તો એ તો અમારો શ્રીકાંત સોની ટ્રેક્ટર. બસ વાલા બસ, તમારે આ સેવા નથી કરવાની, પગ દાબાની સેવા નહીં કરવાની વાલા.
કેમ બાપા?
એનું કારણ છે વાલા, તમારા હાથ હોય હું વાળા, તમે રહ્યા મુંબઈના માણસ અને મારે આ દેશિયારે પનારા પડ્યા છે, એટલે મને તમારા હાથ ફાવે નહીં. મને હવે ગામડિયાની ટેવ પડી ગઈ છે વાલા. તમે તો ફિલ્મમાં શૂટિંગ કરવા જાઓ પછી કઈ આવવાના નથી, મને ટેવ પડી જાય વાલા, એ આપણને ફાવે નહીં. એટલે હવે તમારા આસને જાઓ અને આરામ કરો વાલા.
જય સીતારામ.
સીતારામ.
કેમ, કામ પૈતું?
ના રે ના, બીજા બધા દેશમાં જવાના વિઝા મળે છે પણ અમેરિકા જવાના વિઝા નથી મળતા.
લાગવગથી કઈ થાય એમ નથી?
ના રે ના, બધું કરી જોયું, બાકી તો આપણી કિસ્મત.
એક વાત કહું, માનશો?
કઈ વાત?
ના રે ના, વળી પાછે તમે કહો કે તારા વિચારો તો જૂનવાણી જ રહ્યા.
નહીં કહું લે.
આપણે બજરંગદાસ બાપાની માનતા રાખીએ તો?
એમ માનતા રાખીએ તો વિઝા મળી જાય?
બાપા પર શ્રદ્ધા રાખશો તો જરૂર મળી જાય.
તો રાખીશ.
હે બજરંગદાસ બાપા, અમને અમેરિકા જવાના વિઝા મળી જાય તો તમારા દર્શને જરૂર આવશું.
આવો બેન, આવો આવો. કોના ઘરેથી છો?
ચંદ્રકાંતભાઈ ન્યાથી.
ચંદ્રકાંતભાઈ, તે હમારી તમારે હું જોઈ છે?
માર દીકરો જોઈ છે.
હે, આ ઉંમરે થાય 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 થાય.
નહીં થાય?
અરે અમારે ત્યાં તો છે ને એક 90 વર્ષના ડોહીમાં આવ્યા હતા. અમારી માડીએ તો છે ને એમના ઘેરે પાણું બંધાવ્યું. હજી તમારી તો કાંઈ ઉંમર જ નથી. લ્યો આ ગલગોટો લઈ જાઓ, આવો ગલગોટા જેવો છોકરો થાય તમારે. હો રમો.
ભલે.
ગલગોટાનું ફૂલ. તમારે છોકરો જોઈ છે કા?
હા માં, છોકરો જોઈ છે.
તે પરણેલા છો?
પરણેલા હોય તો જ અહીંયા આવીએ ને તમારી પાસે.
એવું કાંઈ નથી હો. આ તો કુંવર આવ્યા ને દાખલા છે, એને ગગા થયા છે.
થયા હશે, પણ હું તો પરણેલી છું.
ઠીક, કેટલા વર્ષ થયા?
10 વર્ષ થયા.
10 વર્ષથી હરીવાલા.
હરીવાલા.
ઠીક, ઘરવાળો શું કરે છે?
પરદેશ છે.
લ્યો, ઘરવાળો પરદેશ ને તમે દેશ, પછી છોકરા ક્યાં આધરથી પડે? બોલ. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આપણી પાસે રસ્તો છે. માં, આને રસ્તો ઉજાળ. માં કે છે તમારે છોકરો પેટનો નહીં પણ મળશે, બરાબર છે? તમારો ધણી પરદેશથી આવશે, આંગળીએ છોકરો લઈને આવશે, વ્યાજ ને મૂડી હામટી આવશે. જાઓ, બરાબર છે ને?
ભલે આવતો દીકરો લઈને.
તમારે તો દીકરાથી કામ, પારકો હોય કે તમારો, બરાબર છે?
દીકરાથી જ કામ.
જાઓ ત્યારે ફતેહ કરો. લુખે લુખા નીકળી પડ્યા. અરે પગે પગે તો લાગો માને.
આશીર્વાદ આપો માં.
2 રૂપિયા 2 વારમાં આવી જશે, જાઓ.
ભલે.
કાલ તો મારે મોવા જવું જોઈએ હટાણું કરવા.
હા, કાંઈ વાંધો નહીં, હું આવીશ ભેગો.
બસ સારું, ભેરા જાહો આપ.
બાપા સીતારામ.
સીતારામ બુધિયા.
આવો આવો, રોટલા ખાવા આવો.
લે, અત્યારમાં તૈયાર થઈ ગયા?
હા બાપા, આવો આવો. લ્યો બાપા, રોટલા ખાઓ.
મેલાની માથે ચામડા માથે વાલા.
કેમ છે ધંધા પાણી?
બસ હાયલા કરે છે બાપા.
જુઓ જુઓ, આ બજરંગદાસ પોતાની જાતને બહુ મહાત્મા સમજે છે અને ચામડા માથે રોટલા ખાય છે.
હા વાલા, અરે આ રોટલો ચામડામાં હોય કે હોનાની થાળીમાં હોય, હું ફેર પડે છે? રોટલો તો રોટલો જ કહેવાય. આ ચામડાની મઢુલીમાં મારા રામે એક જ્યોત પ્રગટાવી છે, એને ઓળખો મારા વાલા. ચામડાની મઢુલીને નહીં, તમે જ્યોતને ઓળખો, મારા વાલાને ઓળખો. આ ટીલા ટપકાને તુલસીજીની માળા અને રુદ્રાક્ષને હોનામાં મઢાવો, પણ મારા વાલા એને પહેરવાની ક્યાં? ગળામાં ને? આ ચામડાની મઢુલીમાં જ પહેરવાની ને? તો વાલા એ ચામડું ને આ ચામડું, એમાં કોઈ ફેર પડતો નથી. જેને ભાઈ મારા રામને ઓળખવો હોય એને આ મારી અરજ છે. બાકી હું નથી કહેતો કે તમને કે તમે હું ખાવ એમ તમે ખાઓ. વાલા આ મારી અરજ છે, હું ખાઉં છું, તમને ન ગમે તો તમને મારા જય સીતારામ વાલા, અને ગમે એને જય સીતારામ.
હા, બાપા તો બહુ ઊંચા મહાત્મા, કેવી વાત ઊંચી કરે છે હો.
સીતારામ સીતારામ.
બાપા સીતારામ.
સીતારામ સીતારામ. હે રામ હે રામ.
બાપા
સીતારામ.
બાપા સીતારામ.
સીતારામ.